વાત કરીએ વલસાડની. વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ. વલસાડ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ ગયો છે. ભારે વરસાદથી વલસાડના રસ્તાઓ પાણી પાણી થયા. સારા વરસાદથી ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. વલસાડના શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. સવારથી વાદળછાયું વાતાવરણ હતું, ત્યારે બપોર બાદ એકાએક મેઘરાજાની સવારી વલસાડમાં પહોંચી. ભારે વરસાદથી વલસાડના રસ્તાઓ પાણી પાણી થયા છે. તો બીજી તરફ ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ, ગ્રામ્ય વિસ્તારમાં પણ વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. વાત કરીએ વલસાડની. વલસાડ જિલ્લામાં ધોધમાર વરસાદ. વલસાડ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ ગયો છે. ભારે વરસાદથી વલસાડના રસ્તાઓ પાણી પાણી થયા. સારા વરસાદથી ગ્રામ્ય વિસ્તારોમાં ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. વલસાડના શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જામ્યો છે. સવારથી વાદળછાયું વાતાવરણ હતું, ત્યારે બપોર બાદ એકાએક મેઘરાજાની સવારી વલસાડમાં પહોંચી. ભારે વરસાદથી વલસાડના રસ્તાઓ પાણી પાણી થયા છે. તો બીજી તરફ ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ, ગ્રામ્ય વિસ્તારમાં પણ વાવણી લાયક વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશી જોવા મળી છે.